તે ખેડૂતોને ખેતરે પહોંચવું મુશ્કેલ બનશે અને ખેતરો પણ ધોવાઈ જશે જો જોકે પોલીસની સમજાવટ બાદ આત્મવિલોપન કરવાનું જયભાઈ બારડે ટાળ્યું હતું આ રોડનું કામ કરતા કોન્ટ્રાક્ટર તેજસભાઈ રાઠોડ જણાવ્યું હતું કે આ બે હજાર બસો મીટરની લંબાઈ અને સાત પોઈન્ટ પાંચ મીટરની પહોળાઈ ધરાવતા રસ્તા ઉપર રોડનું કામ હાથ ધરાતા અને આ રોડ ઉપર અનેક જગ્યાએ સરકારી જમીનમાં દબાણો હોય નિયમ મુજબ રસ્તો મળતો ન હોય માટે હાલ પૂરતું કામ સ્થગિત કરી તંત્રને અને લોકોએ સરકારી રસ્તા પર દબાણ દૂર કરવા અંગેની અરજી કરી દીધી છે જે દબાણ ખુલ્લું થયા બાદ રસ્તો બનાવવો શક્ય છે માટે હાલ પૂરતું કામ સ્થગિત કર્યું છે કોઢીનારના મિતિયાજ ગામથી ઉન હાઇવે ની જોડાતા રોડ તરફ માર્ગ મકાન વિભાગના એજનેરે જણાવ્યું કે આ રોડ પર દબાણ હોવાના સામે આવી રહ્યું છે માં આપણી સીટ મુજબ રોડની પહોળાઈ તપાસથી દબાણ ખુલ્લું કરવામાં આવશે ત્યારબાદ રોડનું કામ આગળ વધારી શકાશે આ રોડનું કામ કરી રહેલા કોન્ટ્રાક્ટરે કહ્યું કે આ રસ્તા પર ખેડૂતોએ દબાણ કરેલું છે અમે કોઈક રીતે કામ કરીએ દબાણ હટાવવામાં આવો તો અમે કામ શરૂ કરીશું હાલ આ વિવાદ છેડછાયો છે અને આથી આ વિસ્તારના ખેડૂતોની ચિંતા વધી છે આ રસ્તો છે નોન પ્લાન ગાડા મારો રસ્તો છે બરોબર રેવન્યુ અંડર મેનું દબાણ રસ્તા ઉપર થયેલું છે એમાં માપણી સીટ પ્રમાણે દબાણ ખુલ્લું થશે જ્યાં પાંચ મીટર મળતું હોય છ મીટર મળતું હોય એસ્ટિમેટમાં સાત મીટર પહોળાઈ જીએસબી કરવાની છે બરોબર એમાં જીએસબી જ્યાં અમુક રેવન્યુ રાહ દબાણ ખુલ્લું કરવામાં આવશે ત્યાર પછી દબાણ ખુલ્લું થયા પછી આગળ ની કાર્યવાહી કરવામાં આવશે એમાં હું ત્યાં રસ્તા ઉપર દબાણ તો છે જ એટલે એ દબાણ દૂર થાય અત્યારે દેખાય છે કે રસ્તા ઉપર દબાણ થયેલું જ છે એટલે પૂરતી પહોળાઈમાં મળતી નથી રસ્તાની રસ્તાની રસ્તા ની સમય મર્યાદા અગિયાર મહિનાની છે હજી સાડા સાત મહિના બાકી છે હા જ્યાં ઉભા છે ત્યાં મારી ખેતીની માલિકીની જમીન આવેલી છે ત્રણસો નવ્વાણું પૈકી પાંચ ની અને આ રસ્તાને ને લગત આ રસ્તો જે નવો નોન પ્લાનિંગ મુખ્યમંત્રી સડક યોજના કામ થઈ રહ્યું છે એ માર્ચ મહિનામાં માર્ચે માન્ય હસ્તે ખાત મુરત કરી અને સોળ માર્ચ થી કામ ચાલુ કરી છૂટક છૂટક કરી અને પાંચ જ દિવસમાં ખોદકામ કરેલું છે દોઢ કિલોમીટર થી બે કિલોમીટર નું અંદર એમાં મારી લગત જમીન નો આવી જાય છે મારી જમીન પ્રશ્ન એ છે કે અહીંયા પાણી નું પણ આ રસ્તા ઉપર પાણી આવે છે અને જ્યાં અમે ઉભા છે એ સ્થળે બીજું આડું એક વેણ વોકળો આવે છે એની સામેની અહીંથી જવાની વેણ હતી એ ખોદકામ કરીને સામે પાળો બુરી દીધો વેણ બુરાઈ ગઈ પણ પાણી મારા ખેતરની સામે આવે અને જબરજસ્ત પાણી આવે છે વરસાદ એક પડી જાય તો મારા ખેતરમાં ધોવાણ અને ભૂતકાળની અંદર ધોવાણ થયેલું હતું કે મારા ફાધરને બાપ દાદા પૂરણી કરવી પડી હતી એટલે એના પ્રોટેક્શન માટે મારી માગણી હતી કે ભાઈ આ રસ્તાને મેટલિંગ કરી દે તો હું મારું પ્રોટેક્શન દિવાલ કરી લઉં પણ એને આ રજૂઆત મેં સતત રૂબરૂ અને આ અંદાજે પચીસ માર્ચ નું કામ અહીંયા બંધ કરી દીધું ત્યારથી મેં રજૂઆત કરી તો કે અમે બે ત્રણ દિવસમાં કરી આપીએ બે ત્રણ દિવસ ચોમાસા પેલા રોડ બનાવીને કરી નાખશું એટલે તમારી કોઈ મુશ્કેલી ન રહે આ હૈયાધારણ અમને આપેલી હતી કોન્ટ્રાક્ટરે બરાબર કોન્ટ્રાક્ટરે મારે કોઈ અંગત દુશ્મની નથી બરાબર એટલે એના માટે રજૂઆત કરતા કરતા છેલ્લે મને અહીંયા એપ્રિલ મહિનાના આખર માં ના પાડી કે ભાઈ ચોમાસા પેલા આ કામ નઈ થાય એટલે મે આઠ પાંચ નાયબ કાર્યપાલક લેખિત અરજી આપી એનો મને કોઈ પ્રત્યુત્તર ના આપ્યો માત્ર ટેલિફોનિક કહેવામાં આવે કે બે ત્રણ દિવસમાં એ કામ કરી દેશે બે ત્રણ દિવસમાં કામ કરી દે સારું કમનસીબે આપણે સારું થયું કે હજી વરસાદ આવ્યો નથી જો વરસાદ આવી જાય તો અહીંયા કોઈ કામ ન થાય અત્યારે હું જયારે આ બાઇક તમને આપી રહ્યો છે ત્યારે હું અત્યારે મારા ખર્ચે પેલા નખાવી અને મારી પ્રોટેક્શન કરી રહ્યો છે ઓકે બરાબર એટલે મારી માગણી આત્મવિર્લોપણ બાબતે એ હતી કે ગઈ એકવીસ તારીખે આઠ વાગ્યે મને પીઆઈ સાહેબે બોલાવ્યો અને મારી મને કે તમે આ બાબતે ઓલું કરી લ્યો આત્મવિલોપન નો તો સાહેબ મારી માગણી છે તો કે તમે શરતી ઓલું કરી લ્યો એટલે મેં શરતી કરી કે જો મને કામ આ નહીં થાય તો હું ફરી પાછી આત્મવિલોપનની અરજી કરીશ એ શરતે મેં જામીન આપેલા છે કે કાકરી મેં પાથરેલી છે વિવાદ એવો છે કે મિથિ આપણે મિથિયાથી લઈને દેવડી રોડ જે જોડતો રસ્તો છે એ બાવીસો મીટર નો છે અંદાજીત બાવીસો મીટર નો રોડ લંબાઈમાં છે અને પહોળાઈ સાડા સાત મીટર એટલે કે સાત પોઈન્ટ એકસો પચીસ મીટર ની છે અત્યારે સ્થળ ઉપર તમે જોવું છો ક્યાંય સાત મીટર મળતી નથી ખેડૂતોનું દબાણ છે ચાર થી સાડા ચાર મીટર ની પહોળાઈમાં મળે છે અત્યારે હાલમાં અત્યારે ચાર થી પાંચ મીટર જ મળે છે એનાથી વધારે નથી મળતું પણ કહેવાનું એમ છે કે અત્યારે હાલમાં જે મારી ઉપર જે આક્ષેપો ખોટા લગાડ્યા છે કે ભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ઠપ કરવામાં આવી છે એવું કઈ છે જ નહીં આ તો ખોટે ખોટું મારા ઉપર પર્સનલી આક્ષેપો લગાડવામાં આવે તે એવું કઈ નથી